તો મિત્રો, આજે બજારમાંથી આપણે ડાયપર લઈને આવી ગયા છે અને ડાયપરનો તમે ઉપયોગ તો કર્યો જ હશે તમારા બાળકો માટે. અને આજે ડાયપરથી આપણે એક એવું જાદુ કરવાનું છે કે તમે વિચાર્યું ના હશે. અને ડાયપરની કિંમત છે દસ રૂપિયા અને ડાયપરની પાછળ તમે જોઈ શકો છો આઈએસઆઈ સર્ટિફિકેશન સાથે છે, તો ગવર્મેન્ટ માન્ય છે અને ઘણું બધું પણ લખેલું છે, તો તમે અહીંયાથી વાંચી પણ શકો છો. અને પ્રાઇસની વાત કરીએ તો દસ રૂપિયાનું મળે છે બજારમાં. તો જાદુ કરવા માટે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આ પેકિંગ છે તો પેકિંગને અહીંયાથી ડાયપરનું જે પેકિંગ છે અહીંયાથી તોડવાનું છે. તો ઉપર કાગદી છે તો કાગદી થોડી મજબૂત છે તો તૂટતી નથી, પણ જલ્દી તોડવાની કોશિશ કરીએ અને તમે જોઈ શકો છો અત્યારે તો પેકિંગ અહીંયાથી તોડી નાખ્યું છે અને ત્યાર પછી અંદરથી ડાયપર નીકળ્યું છે. ડાયપર કંઈક આવી રીતના નીકળ્યું છે અને ઘણા માણસો ડાયપરને પણ નથી દેખ્યું. અને હું કહી દઉં કે આ ડાયપર એ વસ્તુ છે, નાના બાળકો અહીંયા નાના બાળકો પેશાબ કરી જાય છે અને અહીંયા ટોયલેટ પણ કરી જાય તો અને અંદર પણ રહે છે, તો તેના માટે વધારે ઉપયોગ કરે છે. તમને બધાને ખબર છે અને અમુક બાળકને ખબર બી નથી. અને અહીંયા ફ્રન્ટ પણ લખેલું છે, તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં શું કરવાનું છે, જાદુ કરવા માટે આને ઊંધી કરવાની છે અને ત્યાર પછી આપણે ફાડી નાખવાની છે. અને એકદમ ફ્રેશ છે, તમારી સામે જ મેં તોડ્યું છે પેકિંગ, તો તમે એ પણ ના કહી શકો કે ભાઈ તમે ચીટિંગ કરી છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો તમારી સામે જ અહીંયા ફાડવાની કોશિશ કરીએ તો આપણે એકવાર ઉલટી કરી દીધી છે અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો હવે ફાડવાની છે. તો આપણે સીધી રીતના ફાડવાની છે. આપણે જોવાનું કે અંદર જે મટીરિયલ છે ને એ બહાર નીકળી ના જાય, તેના માટે થોડી સાવધાનીથી ફાડવાનું છે. તો તમે જોઈ શકો અત્યારે ફાડવાની કોશિશ કરીએ છીએ, પણ આપણે જોઈએ કે કઈ બાજુથી ફાડીએ અને ત્યાર પછી આપણે ફાઇનલી ફાડી નાખી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો તમારી સામે જ ફાડીએ છીએ. અને ત્યાર પછી જે અંદરનું મટીરિયલ આવે છે ને, જે અંદર એના અંદર એવું શું વસ્તુ નીકળે છે એ પહેલાં આપણે તપાસ કરવાની છે. તો તેના માટે સાવધાનીથી ફાડવાની છે અને પેકિંગ આવે છે અંદર, તો પેકિંગનું પણ ધ્યાન રાખવું પડે છે. તો પેકિંગ તૂટી જાય તો બધું આપણું જે એક્સપેરિમેન્ટ કરવાનો તો એ પણ ફેલ જશે, તો તેના માટે થોડી સાવધાની રાખી છે અને તમારી સામે જ અહીંયા ફાડવાની કોશિશ કરીએ છીએ. અડધી તો ફાડી નાખી છે અને થોડી બાકી છે હજુ. તો ફાઇનલી મિત્રો અહીંયા ડાયપરને પૂરી ફાડી નાખી છે અને ત્યાર પછી અંદરથી આપણે મટીરિયલ કાઢવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા સિલાઈ હતી, સિલાઈને પણ અહીંથી ફાડી નાખી છે અને ત્યાર પછી અહીંયાથી વચ્ચેથી બે ચીરા કરવાના છે. અને મિત્રો જોઈ શકો છો તે ચીરા કરી અને સાઈડમાં મૂકવાનું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો અંદરથી શું નીકળે છે હું બતાવું. સૌથી પહેલાં તમે જોઈ શકો છો આને શું કહેવાય છે, તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાંથી લખીને જરૂરથી જણાવજો. તો આ બધું સફેદ સફેદ નીકળે છે ને, તો આપણે આવી રીતના એને એક બાજુ અહીંયા ભેગું કરવાનું છે, આવી રીતના આપણે કાઢી લેવાનું છે. તો તમારી સામે જ કાઢીએ છીએ અને ત્યાર પછી આપણે જાદુ કરવાનું છે. તમે જોઈ શકો ત્યારે અહીંયા જાદુ કરીએ છીએ અને તમે જોઈ શકો ત્યારે ઘણું બધું રૂ નીકળ્યું હતું. રૂ છે કે અંદર શું છે એ પણ આપણને નથી ખબર, તો આપણે જાદુ કરવાનું છે. તેના માટે અહીંયા ડાયપર ઉપર જાદુ કરીએ. અને યુટ્યુબના વિડીયોના અંદર તો તમે ઘણું બધું આવું દેખ્યું હશે, તો પણ આજે અલગ જાદુ બતાવવાનો છું. તો તમે ઘણા બધા એવા બાબાને દેખ્યા છે, ગ્લાસના અંદર પાણી રેડે છે અને પાણીને અંદર ગ્લાસને, ત્યાર પછી આપણે બે ગ્લાસની જરૂર પડશે. એક પ્લાસ્ટિકનો ગ્લાસ છે અને એક એલ્યુમિનિયમનો ગ્લાસ છે. તમે જોઈ શકો છો પ્લાસ્ટિકનો ગ્લાસના અંદર થોડું આવી રીતના આપણે અંદર નાખી દેવાનું છે. અને તમે યુટ્યુબ પર એવા ઘણા વિડીયો દેખ્યા હશે જે ગ્લાસના અંદર પાણી નાખે છે અને ત્યાર પછી ગ્લાસને ઉલટો કરે છે, પણ ગ્લાસમાંથી પાણી બહાર આવતું નથી. એ તમને એ વાતની તો તમે એવા વિડીયો તો ઘણા દેખ્યા છે, પણ તમને એ વાતની ખબર છે કે એ કેવી રીતના કરે છે. એ કરવા માટે આ સૌથી પહેલાં આપણે આ બધું જુગાડ કરવો પડે છે. અને તમે જોઈ શકો છો એકમાં મેં પ્લાસ્ટિકનો ગ્લાસ લાગ્યો છે અને એકનો આપણે ઘરમાંથી ગ્લાસ લઈને આવ્યા છે. બંને ઘરેથી ગ્લાસ લઈને આવ્યા અને ત્યાર પછી પાણી રેડીએ છીએ ગ્લાસના અંદર. અને તમને બધાને બતાવું કે જે આવી રીતના તમે બધા બાબાઓ તમને આવું વિડીયો બતાવે છે કે જેમાં ગ્લાસમાં પાણી રેડે અને પછી પાણી ગાયબ કરે છે. તો તમને બતાવું કે કેવી રીતના ગાયબ કરવાનું છે અને અહીંયા કોઈ પણ વિડીયોને આપણે કટ નથી કરવાનો. અને મિત્રો, થોડું આવી રીતના પાછું આપણે થોડુંક નાખી દીધું હતું અને પહેલાંથી એ લોકો અંદર ડાયપરના અંદર જે વેસ્ટ નીકળ્યો હતો ને અંદર આવી રીતના મૂકી દે છે અને તમને ગ્લાસ બતાવતા નથી, તો પરફેક્ટ રીતના એ મૂકી દે છે, તો તેના માટે તમને બતાવતા નથી અને પાણી રેડે છે. અને પછી તમે બધા વિચારો કે બાબાએ પાણી કઈ રીતના ગાયબ કર્યું છે, તે એ વસ્તુને આપણે એક્સપ્લેન કરવા માટે અહીંયા ડાયપર લઈને આવી ગયા છે. અને તમે જોઈ શકો અત્યારે હવે ગ્લાસને આપણે અહીંયાથી ઊંધો કરવાનો છે અને ઊંધો કર્યો, તમારી સામે તમે જોઈ શકો અત્યારે પાણી પણ નીકળતું નથી અને કેટલું હલાવું છું એ પણ તમે જોઈ શકો છો. અને ત્યાર પછી અંદર પણ મટીરિયલ છે અને અંદર પણ પાણી છે. અને ત્યાર પછી આપણે પ્લાસ્ટિકવાળા ગ્લાસ ઉપર આપણે અહીંયાથી એક્સપેરિમેન્ટ કરવાનો છે અને તમારી સામે જ મેં ફરી એકવાર ઊંધો ગ્લાસ કર્યો છે, પણ અત્યારે પાણી નીકળતું નથી અને તમે જોઈ શકો કેવી રીતના ચોંટી ગયું છે. અને ત્યાર પછી આપણે પ્લાસ્ટિકનો ગ્લાસ અહીંયાથી ઊંધો કરવાનો છે અને પ્લાસ્ટિકના ગ્લાસના અંદર મને લાગતું નથી કે લગભગ અંદર ટકેલું રહે, કેમ તો પ્લાસ્ટિકનો ગ્લાસ થોડો દબી જાય છે, તેના માટે થોડી એની પકડ હતી એ ઢીલી પડી જાય છે. અને બધા બાબા આવી રીતના જ્ઞાન ફેલવે છે. તમે જોઈ શકો છો આ જે વસ્તુ હતું કે જે પાણીની અંદર ચૂસી લે છે અને નાના બાળકો પેશાબ કરે છે તો પેશાબ જે બહાર નથી આવતો એનું કારણ આ જ વસ્તુ છે, જે અંદરથી સફેદ સફેદ નીકળ્યું એ જ છે. અને તમને બધા મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આવા વિડીયો બનાવવામાં મારી ઘણી જ બધી મહેનત થાય છે, તો તમે સપોર્ટ કરી શકો છો.